કોઈ સ્વાર્થ નથી, નથી ગુરુ થવું સાહેબ. હમણાં કઈ ઊંચી મેળી મારા સંતની. અરે ગુરુ તો ગુરુ પદ છે, આચાર્ય પદ છે, એને તો ચેલાની લાલચ અને લાલસા છે, પણ સંતને એ પણ નથી સાહેબ. એ લાલસા નથી કે મારે ચેલા કરવા છે. અને સદગુરુ એવો હોવો જોઈએ કે ગુરુમાં પણ પોતાનું દર્શન કરે, પરમાત્માનું દર્શન કરે, તો એ સાચો સદગુરુ છે. પછી દંડા લઈને માર માર નહીં કરવાના ચેલો. આ ધંધા બંધ કરો. ઘેર તો એટલે ઘરવાળો ધમકાવું, મારે અનુભવ પ્રેક્ટિકલ. અને ઓય આયા એટલે અરે ધમકાવું જાય તો ઘરની બરી વનમાં ગઈ, વનમાં લાગી લાય. અરે પ્રારબ્ધનો આ ખેલ કોની આગળ કહેવાય? શબરી કહે છે મારે જઈને કોને કહેવું? ઓય સંતો અડિયો કઢાવે છે, ઓય પેલો ઘરવાળો મહિનાથી ઘેર પડ્યા રહ્યા છો, સમજણ પડે છે તમને? નહીં કહેતો, આ તો મારી વાત કરું. હવારે ઉઠીને હું એક ભજન લખતો હતો. મારી ધારા ભજનમાં હતી, મને ઘરથી નથી પડી, મારા બૈરાથી છોકરાથી કોઈની પડી નથી. હું મારામાં મસ્ત હતો, કારણ કે કપડો કાઢો ધોઈ નાખો. શું કે? હા, એ આરોપી હોય જ છે, પણ હું બીતો અને બીવાઈ ભક્તિ કરી હક. સદગુરુ જેના હાચા હાથી જેની વાચા જૂઠો મુક્તિ ના બને સાહેબ. એક વાર ગુરુની વાત ગળે ઉતરે તો દુનિયાની એવી કોઈ તાકાત નથી કે તમને છોડાવી શકે. એમાંથી કોઈ દાડો નહીં છોડાવી શકે. જન્મ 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 કી પૂંજી પાઈ જગ મેં સભી ખોવાયો, પાયો પાયો જી મેને નાગ રતન ધન પાયો. આ બધું ખોયું છે. આ એ હાચવવું છે ને ના મેળાવો. એક બાજુ ઘરે રાખવું છે અને જ્ઞાને જુએ છે. હરગાઈ મેલ કે છે કબીર, લે આ દિવાસળી, તારું ઘર હરગાઈ મેલ, મારી હાથે આપવું હોય તો તારી રીતે રહવું તો આ દુનિયા પડી જો જવો જતો રહે. લિયો પલીતા હાથ, આ દિવાળી હરગાઈ દે કે તારું. પણ રાત દાડો મજૂરી કરીને આ તમારું ભેગું કર્યું હોય શે હરગાય દિવાળી મેલી. રાત દાડો અમુક મજૂરી કરી છે, દિવાળી મેલી. અરે થોડામાંથી થોડું હાલે, આખી દુનિયા હાલે છે સાહેબ. કરોડો એમાં લાખ રૂપિયા દાન કરી દે, કરે કે ના કરે? કરોડપતિ લાખ આપવા એના માટે કાંઈ નથી, પણ સાહેબ બધું લૂંટાઈ દે. શું કરે?
એ સદગુરુ છે મારો. કોણ છે? આખી જિંદગીની કમાણી સાહેબ કલાક બે કલાકમાં આપી દે છે. આના જેવો દાતા કોઈ ખરો? દાતા એક રામ, સારી દુનિયા ભિખારી. બધા ભીખ માગે છે. પ્રતિષ્ઠાની ભીખ છે, પૈસાની ભીખ છે, પ્રતિષ્ઠાની, આમંત્રણની. સમજાય ને? બાબુરામનો કાપી નાખો કે પુરૈયાને તો બોલાવવો જ નહીં, ઓને બોલાવશો નહીં, આ તો ખતરનાક આઈટમ છે. પણ સંતને પડી નહીં, ચાહ નહીં, ચિંતા નહીં, મનવા બે પરવા, જાકો કછું ના જોઈએ સો બાદશાહ કા બાદશાહ. અમારે તો કાંઈ જોઈતું નથી. લૂંટાઈ ગયેલો બીજાને આલી હતા, પેલો હાડી ખબર પડે છે કુવામાં હમણાં કમાને નાશ્યો થયો હોય. લૂંટાઈ ગયેલો કદી કશું આલી હકે નહીં. અને આ બધા બેઠા છીએ, મારા ગુરુ આયા હતા તો 100 રૂપિયા આલ્યા બાપરા. જુઓ કે આ દશા બગાડી છે, એમાં ગુરુ એ બાપડો થઈ જાય. અમારા સંતો કોઈ કાચા પોચા નહીં કે પ્રોગ્રામ કરવો તો 20,000 આલો તો આવું, કોઈ ગોડા નહીં. એટલા બધા હોશિયાર છે અમારા તો. કારણ કે કોઈ માલ કોઈ થોડો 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 નાખી દેવાય, આ તો અમે ખુલ્લો નાખી દઈએ છીએ. ઘણા તો પેકિંગ કરીને સાહેબ, પેકેજ હોય છે દરેકનું, અને અમારું કોઈ પેકેજ નહીં. અને અમે મફત આલેલી શાકભાજી નાખી દે કોથળીમાં ગાલી સાહેબ, અને પૈસાથી લે તો ટેટો સુધી વગાડી નાખે, એનો પૂંછડાય વગાડી નાખે. આ દુનિયા ઊંધી છે, એટલે સંતો ચેરિટેબલ છે સાહેબ. અમારા સંતો કેવા દયાળુ, આત્મારામ કેવા દયાળુ સાહેબ. રમા બાપાનો પાઠ થતો હોય તો બાપા ધણી અલગ ધણીની આરતી ઈ જઈને ઉભા રહે, જેટલા દયાળુ, એમને કોઈ ભેદ નથી. અરે માતાની રમણ હોય તો હે કે મા મા મા, કેટલા દયાળુ. અરે અમારા સંતો કેટલી વિશાળતા અને વ્યાપકતા છે સાહેબ. બોલો મેલડી માતી જય. બધામાં ભગવાનના દર્શન જુઓ તો ખરા, જુઓ તો આ અમારા સંતોનું પ્રમાણ છે. ધન્યવાદ છે આવા સંતોને. સદગુરુ મહારાજ એમને સદબુદ્ધિ આપે.
આવું કોઈ નહીં કે. આટલું કહેવાની હિંમત જુઓ ને. માતા વિરુદ્ધ બોલો, હવાને ભૂખા કાઢી નાખે. આ જય ગુરુ, જય ગુરુ મહારાજ હતા ને, અમારા ગામમાં 50 લાખ હતા. કેટલા? હા, જય ગુરુ મહારાજ. અને સંઘ નીકળે ને એટલે મહારાજ કે બોલ મારી અંબે. આમાં મારે શું ના કહેવાય? અને ના કહીએ તો તને અંબામાં નહીં દેખાતો. આ તો પાછું અમારો મહારાજે એક બોધાયો આત્માનો.